યુટ્યુબમાંથી કે તો ઈ જ છે, બરોબર, કે યુટ્યુબમાં આવ્યા પછીનું અમારું પહેલું ગિફ્ટ, ભલે યુટ્યુબ વાળાએ દીધું હોય કે આપણે આ યુટ્યુબ વાળાએ દીધું એવું જ માનવાનું, પણ દિલથી મોકલ્યું છે તો આભાર, thank you, thank you so much.
ઓહો.
તો જો હવે અત્યંતા બેન નો વારો આવી ગયો. અત્યંતા બેને ગાડી લીધી છે ફોર. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? અમે બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એવી પ્રાર્થના કરું છું. તો મસ્ત મસ્ત જો આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે બપોરે. ફેન પપ્પા બપોરે જમવા વહી આવ્યા છે, તો આપણે જમવા બેસી ગયા મસ્ત. તો દાળ ભાત ને શાક રોટલી ને અત્યંતા બેને આપણી બાજુમાં બેસી ગયા છે. એને હજી આ તબિયત થોડી ખરાબ હતી, સ્કૂલ નથી જવા દીધી, એને ઘરે રાખી છે. તો એ જો ખાવા બેસી ગઈ છે. કા?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ હશો. તો આપણે જો બપોરનું મસ્ત મજાનું જમવા બેસી ગયા છીએ અને જો કારખાને થઈ આવ્યા છે ઘરે. હાલો બધા જમવા.
કેમ અત્યંતા?
કેમ છે, સારું છે બેટા?
એને જો શાક ને રોટલી ને આપણે જે દશામાની પ્રસાદી હતી ને લાડવાની, સુરમાનો લાડવો છે.
ના, કાલ પાછું જાગરણ ગયું છે એમ.
હા, કાલ હતું જાગરણ. કેમ બેન, મજા નથી બેટા?
મસ્ત છે.
સમજો તમારે સામું. જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો અત્યંતા બેન થોડીક તબિયત બરાબર નથી એટલે એવું ન. હા, દીકરો છે બાપા, ટીકડી પી લે એટલે સારું થઈ જાય બેટા. મસ્ત. અને આને જો તમને ખાસ કહેવાનું કે આપણે એક રાજકોટથી ગિફ્ટ આવ્યું છે, તો એનું અનબોક્સિંગ કરવાનું છે. અમે જે અનબોક્સિંગ કર્યું નથી એમને ઠેલીમાં ને તમને યાદ નથી
એટલે હા હા, ભૂલાઈ ગયું મને.
એવું છે.
હા
તો કઈ નહીં, પપ્પા વહેલા આવવાનું કહેતા હતા, 5:30 100 વાગે આવે ને તો 100 વાગે વિડીયો બની જાય આપણે એમ.
મમ્મી, મમ્મી,
હા, તો બની જાય, થઈ જાય મસ્ત.
5:30 અને 5:30 ફેમિલી આવી જાય.
એનું કારણ છે ત્યારે આપણે અનબોક્સિંગ કરીએ.
હા, એટલે પપ્પાને બધા હોય તો સારું પડે એમ.
હા,
તો એ અત્યારે તો જો બપોર છે, પણ એ 5:30 100 વાગે આવી જવાના છે, તો અહીંયા આપણે વિડીયો બનાવી નાખશું, બધા હોય તો સારું પડે એમ.
મમ્મી.
તો સારું ફેમિલી, આપણે જો હવે ગિફ્ટ છે એ અનબોક્સિંગ કરી નાખવાનું છે, કેમ કે આપને શું છે પહેલી વાર ગિફ્ટ આવ્યું છે એટલા ટાઈમથી, અને રાજકોટથી એ ભાઈએ મોકલ્યું છે, પણ એ સસ્પેન્ડ રાખવાનું છે, કહેવાનું નથી, કેમ કે કોણે મોકલ્યું કોણે નહીં એ એમણે ના પાડી છે કહેવાની, એ સસ્પેન્ડ રાખવાનું છે. પણ દિલથી હવે એમને જે મોકલ્યું હોય હવે આપણે અનબોક્સિંગ કરી નાખી. તો અમારા મમ્મી અને અમારા મેડમ અને અમારા અત્યંતાબેન ત્રણેય બેસી ગયા છે.
હતું તો કાતર વેલા લઈ લીધી જો બે.
હે
અમે બેસી ગયા છે ગિફ્ટનું અનબોક્સિંગ કરવા, અને આજની ખુશી તો તમને કહું ને એટલી છે ને, કારણ કે અમારું ફર્સ્ટ ગિફ્ટ યુટ્યુબમાંથી કે તો એ જ છે, બરોબર, કે યુટ્યુબમાં આવ્યા પછીનું અમારું પહેલું ગિફ્ટ, ભલે યુટ્યુબ વાળાએ દીધું હોય કે આપણે આ યુટ્યુબ વાળાએ દીધું એવું જ માનવાનું છે, કારણ કે જો મસ્ત મસ્ત ગિફ્ટ છે.
કેવડું ગિફ્ટ છે, મસ્ત પેકિંગ કરીને મોકલ્યું છે અને રાજકોટથી ગિફ્ટ આવ્યું છે.
કેવડું છે, મસ્ત.
તો thank you એ ભાઈને દિલથી આભાર. તમે ગિફ્ટ નહીં મોકલો, તમે આંટો મારવા આવો અમારી ઘરે, તમે ચા પાણી પી જાઓ, અમને ખાલી તમે કોમેન્ટ કરો ને અમારા વિડીયો જોવો ને, એનાથી મોટી અમારી માટે ગિફ્ટ કોઈ નથી. એટલે ગિફ્ટની જરૂર નથી, પણ દિલથી મોકલ્યું છે તો આભાર. Thank you, thank you so much, thank you.
અને હું છે હવે અનબોક્સિંગ કરીને જોઈ લઈએ.
હા, જોઈ લો.
અત્યંત ઉતાવળ છે બહુ જ તે.
હે
હા, હું આવ્યું, હું નહીં
ખોલો ખોલો
હે,
બોલો.
ખોલ ખોલ, અત્યંતા ભલે ખોલે. અને જો બધાને કહી દે કે અમારા વિડીયો જેટલા જોતા હોય ને એટલા બધાને કહે છે કે ગિફ્ટ નહીં કોઈ મોકલતા એમ, કારણ કે જો ગિફ્ટ પછી અમને થોડુંક એમ થાય કે અમે કેદી ત્યાં જાહું ને કેદી એ લોકોને ગિફ્ટ ને એવું દેવું, પણ એ લોકોએ મોકલ્યું છે.
આંગળી ધ્યાન રાખજે,
જો
જો બધા અનબોક્સિંગ કરવા મળ્યા છે.
કેટલું પેકિંગ છે આમ જો.
અહીં લાવ મારે મૂકી દે.
અને ગિફ્ટ આ તો બહુ મોટું છે, કદાચ આથી એક નાનું અમથું હોય ને તો અમારી માટે એટલી ખુશી હોય ને કે એની કોઈ ખુશીની કોઈ સીમા જ ન હોય અમારી માટે.
ગિફ્ટ એ ગિફ્ટ એમ કે આપણે આવ્યું છે.
બહુ એટલે બહુ સારું થયું.
દીદીને તો એકદમ ઉતાવળ છે, હું ખોલી લઉં, હું જોઈ લઉં.
તમને કેવું લાગ્યું ગિફ્ટ આવ્યું?
મને તો બહુ જ ગમ્યું એમ. આપણે પેલું એટલા વિડીયા ઉતાર્યા, ગિફ્ટો મોકલું, પણ આજ તો આમ એટલું ખુશાન છે, બહુ જ બહુ ખુશી, આનંદ.
હા, ખુશીનો આમ બહુ આનંદ થાય.
હો
બહુ
ઓહો હો.
ઓહો
કેટલું મોકલાયું.
ઓહો, કેટલું છે જોવો તો ખરા ફેમિલી,
ઓહો,
આ એટલી બધી બંગડી
કેટલી બધી બંગડી,
કેટલી મોકલી જોવો તો ખરા ફેમિલી.
પણ આમ તો જુઓ.
ઓહો
ઓય બાપ રે બાપ,
ઝુમરી.
બુટી જો.
બહુ કેતી હતી ને તો ઝુમરી લેવી, ઝુમરી લેવી. આ કેતી હતી મારે,
ઓ તારી હે,
મસ્ત મસ્ત,
આ બહુ કેતી હતી મારે ઝુમરી લેવી, પહેર્યા રાખજો. તાર ભાઈ કેટલું મોકલાયું.
આયા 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 જા.
કેટલી મસ્ત મસ્ત
ઓહો,
આમ તો જો ઝુમર બુટી તો બહુ
ઝુમર બુટી છે. આ બંગડી તો
પણ કેટલું
શોખ હતો.
જોવો તમે,
બધું મોકલ્યું જોવો તો ખરા ફેમિલી.
આમ તો જોવો આ પાટલા,
ઓ
હવે આ ભાઈનો ઉપકાર આપણે કેદી ભૂલીએ, આ કેદી આપણે એનું.
આમ તો જો મને જોવા દે.
આ બંગડી તો જોવો તમે,
અને શોખ હતો એટલો બધી બુટી આવી ગઈ. કેતી હતી
મસ્ત. તો મારા પસંદનું બધું ગિફ્ટ આવી ગયું, કારણ કે
હે
કેટલી હાડી હતી
આ પાટલા એ મને બહુ ગમે. હું તમને પહેરીને બતાવું એક જોડી હો મને.
કેટલી
મારે હાથી મેકલા, મારે હાથી મેકલા જો.
હા તો જો,
તાર જેટલી હાડી છે એટલી બધી હાડી
અરે વાહ,
નહીં પેરું મમ્મી હું
જોઈ લે, બધી મળે.
બહુ બહુ એટલે દિલથી આભાર. એટલે આનો જેટલો આપણે આભાર વ્યક્ત ન કરીએ ને એટલો ઓછો છે.
ઓલી વાળા ખીલી વાળા છે, આમ આમ નમી સડી જાય, કારણ કે મારા હાથ કોણા કોણા છે કે નહીં.
અરે વાહ, હા જો,
બંગડી તો જોવો, મારે હવે હું કહું ને તમને, મારે ખેનીલ પાવણ છે ને તોય મારે નહીં લેવી પડે.
આ બંગડી હું
જો, આમ જો મારે હાથે.
બંગડીની બુટી તો જો આની માપની જો હતી નથી.
અત્યંતાને જો
જો લઈ હું મારું માપ લઉં.
જો કેટલા મસ્ત થઈ ગયા. અને આ ખાસ કરીને આ ગિફ્ટ મોકલ્યું છે ને અમારા અત્યંતા બેન, અમારા મેડમ અને
જો તો ખરા.
આ તમારો આ તમારો,
મારા મમ્મી, અમારા ત્રણ માટે.
આ બે ચાર નો છે. જો મારા સાસુ માટે મોકલું, મારા બા માટે મોકલું, મારા માટે મોકલું, અત્યંતા માટે મોકલું.
Thank you, thank
તો હું કેવું, કઈ રીતના આભાર માનો એમ કયો તમે.
હરખમાં કઈ કહેવાતું નથી પણ હું કેવું.
જે ભાઈ દીધું ને thank you, thank you, આભાર માનું છું તમારો. હવે આટલું બધું થોડું કઈ દેવાનું હોય. આમ તો જો તમે ઝુમરિયા.
ઝુમરિયા.
ઝુમરિયા જો, ઝુમરિયા ખીલી વાળા કહેવાય એને.
આ તો ઓલા વાળા છે, જો ખીલી વાળા છે.
આ બુટી તો એક નંબર, કેટલી મસ્ત છે.
બધી એમ તો પપ્પાને બોલ
મારે હવે છે ને મેરેજમાં લેવી જ નહીં પડે, કારણ કે મારા દેરના મેરેજ થાય.
અરે વાહ,
ઓ ચાંદી.
કેટલી ફાઇન છે
બંદી ભાઈ મારા છે.
જો તો ખરા. આ બુટી તો હું પહેરી હશ, કારણ કે આ મને બહુ પસંદ આવી છે.
મસ્ત હો, એક નંબર.
કેવી બુટી બધી એવી છે.
અને આ તો જોવો મમ્મી.
આમ તો જો બધી બુટી
મસ્ત છે બધી કલર કલર.
હે,
એક જોવો ને હું જોઉં એમ છે.
કેટલા જોડી બુટી છે એમ
બંગડી હું જોઉં કે આ બુટી કેટલી જોવી કોઈ આમ જો
મમ્મી, આ ખોલો.
મસ્ત, કેટલી જોડી બુટી એમ, 8 10 જોડી બુટી.
ભાઈને હું હવે કેવું આમ મનમાંથી કે કેવાતું નથી કે એમ એટલો
એટલો હરખ
1
હરખ છો એમ.
છે.
2 3 4
આય મારી આમ જો, આમ જો, આય મારી.
આખું એક આખું શું કહેવાય આને, આપણે કટલેરીની એક દુકાન જ મોકલી દીધી
હા,
હા,
એવું છે.
17 આવા ઝુમકડા હે.
આય દીદી, આ દીદી કેટલી જોડી આ 10 જોડી, 10 10
17 એ 17 17.
જોયું ને, આજની ખુશી અમારા ઘર માટે એટલી બેસ્ટ,
આવા બોલો,
કેટલી છે?
એટલી બેસ્ટ છે ને,
આવા આવા તો બા 17 આવા 17.
હા,
તેના વખાણ ન કરીએ એટલું ઓછું છે.
આ ત્રણ જોડી
મમ્મી, મને પહેરાવો તો.
જો
એમાં નંબર લખેલા જ છે, 2 4 ને 2 6. આ તો આ 2 6, હા એ 2 6.
હા, જોશો આઈસો જો ત્રણ ત્રણ જોડી તો તારે નહીં
સારું તો જો એટલી મોટી ગિફ્ટ અમારા માટે રાજકોટથી આવી, અમને બહુ આનંદ થયો, ખુશી થઈ. પણ ગિફ્ટ તમે નહીં મોકલો એટલું બધું તમારું ઋણ અમે કેદી શું કહું છું એમ.
અમે પછી આ અમે કેદી તમારું
તો કાંઈ નહીં, દિલથી મોકલી, આપણે આવકારી લીધી, અમને ગમી બહુ એટલે બહુ બેસ્ટ, એમાં બેસ્ટ અમને ગિફ્ટ બહુ એટલે બહુ ગમી.
મારા પપ્પા આવી ગયા જો. <laughs> <laughs>
સીતારામ સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
દાદા ખોલ્યા ખુલશે.
કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ.
હા,
એ આમાં યુટ્યુબ ફેમિલીને કહેવાનું કે અમારા Sb Bambhaniya બ્લોકના જે સબસ્ક્રાઈબર રાજકોટથી છે,
આ બંગડી તો
એને જો આ બધું મોકલ્યું છે,
એમને ઇમિટેશનની દુકાન છે, એમાંથી અને આ બધુંય ભદ્રેશની મમ્મી અને એમના ઘરના સાટું ગિફ્ટ મોકલી છે. એટલે તમે જોઈ શકો છો તો ખરા, આ કેટલો એનો જીવ ઓલો થઈ ગયો છે કે આ મારા જ છે એમ કરી. બોલો, આ જુઓ તો ખરા કેટલું મોકલ્યું છે, આમાં કોઈ કમી નથી.
બહુ એટલે બહુ મોકલ્યું.
આ એટલા બધા ખુશખુશાલ થઈ ગયા છે કે હરખના આમ એટલા બધા હરખના ગાડા ભરાઈ ગયા.
આમાં જો
બુટી તો જોવો
આપણે કોઈ દી આમ વિચારે ન કરીએ કે આપણે કોઈ દી આવી જોઈએ નથી.
હા, જોયું વિચારે નતો.
જો ખરા, હા જોવો તો
હા, જોઈએ નથી આવી એટલી બધી તો અહીંયા ઘેરે પુગાડી દીધી. બોલો,
કેવી કેવી બધી અને આ બંગડીઓ કેટલી આવી જો,
બંગડીઓ જો.
આ રાજકોટથી એના મિત્ર સાથે અમારા ઘર ગોતી ગોતીને અહીંયા પુગાડી દીધું. બોલો કે એના હરખ કેટલો છે કે આ મારા છે અને મારા આ પેર છે, મને આનંદ કેટલો આવશે. આવું બધું એમ કેવી ઈચ્છા છે.
બહુ એટલે બહુ આમ ખુશ થઈ ગયા, દિલ ખુશ થઈ ગયું, આખું ઘર અમારું જીતી લીધું.
તો આ તમે બંગડી તો જુઓ,
જો
જુઓ તો ખરા. અને હું અમારે હવે કેવું બોલો, એટલો હરખ વખાણ ન કરીએ દિલથી એટલા ઓછા એમ.
આના વખાણ ન કરીએ એટલું ઓછું છે.
ના ના, ખૂબ.
કાંઈ નહીં ફેમિલી, ખૂબ ખૂબ ધન્યવાદ, આપણે એમનો માનીએ છીએ. કાંઈ નહીં, દિલથી આભાર તમારો. અને બસ આવી જ રીતના અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયો જોતા રહેજો.
આ તો એ દીધી અમે જોઈએ.
કાંઈ નહીં, thank you so much.
સારું જો તો આપણે જે રાજકોટથી ગિફ્ટ આવ્યું છે ને અનબોક્સિંગ કરી નાખ્યું. બહુ મસ્ત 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 બહુ ગિફ્ટ ગમી મને. અને આપણે જવાનું છે હવે ગાર્ડનમાં આંટો મારવા, કે એક આંટો મારી આવીએ. આપણે જવું છે ગાર્ડનમાં. ક્યાં?
Moong
moon ગાર્ડનમાં જવું છે ઠેક. અને મેં જો બંગડી પહેરી લીધી, કેટલી મસ્ત લાગે. માપ એટલે એક નંબર, 2-4નું એટલે 2-4નું જ તે. જો કેટલી મસ્ત લાગે.
રામ નામની સોંપી દેવા, રામ નામની
હે, આપણે રામ નામની સોપડી દેવા જવું છે. આપણે જે લખી હતી ને હજી દેવાની નથી, ઘણો ટાઈમ થઈ ગયો છે, આખી ભરાઈ તો ગઈ છે. રામ નામની સોપડી દેતા આવી અને આંટો મારતા આવી. તો હાલો આપણે જઈએ હવે મૂન ગાર્ડન. અત્યંત મેં તો જો બંગડી પહેરી લીધી, સારી લાગે?
મારી છે આ.
અરે મસ્ત હશે જો, સરસ લાગે ને?
મારી છે.
મસ્ત લાગે ને?
હા.
જો એક નંબર લાગે ને?
હા.
સારું હાલો આપણે હવે ગાર્ડનમાં આંટો મારી આવીએ. આપણે જો જે રામ નામની ચોપડી લખી હતી ને એ ચોપડી લખી એટલે આ લોકોને ગાડીનો એક એક આંટો મારવા દે. અને અહીંયા બેઠા બેઠા આપણે જે એક પાનું લખીને તોય આપણને ગાડીનો આંટો મારવા દે. તો ફેનિલભાઈ જો ગાડી લઈ લીધી કા, અત્યંતાન બાકી છે. ફેનિલભાઈ ગાડી લઈ લીધી છે, ગાડીમાં આંટો મારવાનો એક કા મજા આવે ને બાળકોને.
અરે આવી જાય હો, મજા આવે, મનોરંજન,
આ અત્યંતાને બાકી છે હજી, જ્યાં અહીંયા બધા આંકે જ છે.
મજા આવી.
જો અહીંયા રામનું નામ લખ્યું છે. અહીંયા આપણે ચોપડીનું એક પેજ ભરીને અમે રામ નામ લખતા હતા ને, ચોપડીનું એક પેજ ભરીને આપણે તો આપણને ગાડીનો એક આંટો મારવા દે. જો અહીંયા બધા લખે છે, બાળકોને મજા આવે એમ, એ બાને રામ નામે લખે અને ગાડીનો આંટો મરાઈ જાય.
બધું ગાડી જ છે બધું જો, અને એ બધા રામનું નામ લખે.
એટલે આ લોકોએ મસ્ત સારું કર્યું છે. અને અમે સહી મૂન ગાર્ડનમાં જ આ રીતના છે ને. તમારે કોઈને બાળકોને જો નવરા હોય રવિવારે ને ગાડી હકારવી હોય તો અહીંયા જો કાંઈ પૈસા પૈસા લેતા નથી, રામ નામને પાનું લખી ગયું ને તો એક આંટો મારવા દે એમ. તો જો હવે અત્યંતા બેન નો વારો આવી ગયો. અત્યંતા બેને ગાડી લીધી છે ફોર વ્હીલ કા,
મસ્ત ગાડી છે, કાંઈ
અત્યંત તો ફોર વ્હીલ માં બેસી ગઈ. મસ્ત આ માટો ખાઈને આવશે હમણાં. તો એ માટો ખાવા ગઈ જો જાય.
બહુ મસ્ત.
આ માટો ખાઈને પછી અહીંયા આવે કા.
હા, જો આગળ હું લઈ લઉં ફોન.
પપ્પા, હું
હે તારે આડે જો હમણાં હું તમને બતાવું ફેમિલી, બહુ એટલે બહુ મસ્ત છે, મજા જ આવી જાય.
એક એક પતલું.
તો બાળકો કેવા બધા જો અહીંયા ટુ વ્હીલર બાઇક છે, સ્પોર્ટ ગાડી છે. અને જો અહીંયા અત્યંતા બેન જો જો કાંઈ ઘટે નહીં. જો મજા આવે છે હે? અરે વાહ, ગાડી કેવી છે તમે જો ખરા, ફોર્ચ્યુનર જોરદાર છે. પાછળ લાઇટનું ડેકોરેશન ને બહુ એટલે બહુ મસ્ત છે. સારું ફેમિલી, તો આજનો વ્લોગ આપણે અહીં કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યું તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો સારું, ફરી મળીશું નવા વ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.